નમસ્કાર દર્શક મિત્રો, karjan sandesh ન્યૂઝની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો સાણંદથી બ્રેકિંગ મળી રહ્યા છે. સાણંદ તાલુકાના અણિયારી ગામે ફૂડ પોઈઝનિંગની ઘટના સામે આવી છે, જેમાં પચાસથી વધુ લોકોને ખોરાકીમાં ઝેરની અસર. ફેરિયાવાળા પાસેથી ખમણ ખાધા બાદ ઝાડા ઉલટીની ફરિયાદ. સાણંદ સરકારી હોસ્પિટલ ઉપરાંત અલગ અલગ હોસ્પિટલોમાં મરીઝોને ખસેડાયા. સાણંદ સરકારી હોસ્પિટલમાં ત્રેવીસ લોકોને એડમિટ કરવામાં આવ્યા છે. બારથી વધુ બાળકો સારવાર હેઠળ. સૌને પ્રાથમિક સારવાર આપવામાં આવી છે. હાલ પરિસ્થિતિ નિયંત્રણમાં. અલગ અલગ સરકારી હોસ્પિટલમાંથી સાણંદની સરકારી હોસ્પિટલ ખાતે ત્રણ બાળકોના નિષ્ણાંત તબીબોને બોલાવવામાં આવ્યા. હોસ્પિટલના તમામ સ્ટાફને ખડે પગે રાખવા સૂચના અપાઈ. તમામ મરીઝોને પ્રાથમિક સારવાર આપવામાં આવી છે. સૌની હાલત સ્થિર. સુપ્રિન્ટેન્ડન્ટ, સાણંદ સરકારી હોસ્પિટલ. કેમેરાના કેમેરામેન અફજલ ખાન પઠાણ સાથે સંવાદદાતા બેલોલ મલેક, karjan sandesh news, Sanand.
તમે હવે બહાર જતા રહો, તમે બહાર જતા રહો. વિડીયો પછી લઈ લેજો, પછી લઈ લેજો, પછી આરામથી.
હા, વાંધો.